રાજ્યમાં ચર્ચાસ્પદ બીઝેડ કૌભાંડ કેસમાં ખેડાનો એજન્ટ ભુપેન્દ્ર ઝાલાના બચાવમાં આવ્યો છે. એક મહિના બાદ ગળતેશ્વરનો રહેવાસી કથિત એજન્ટ કિરીટ સેવક મુખ્ય આરોપીના બચાવમાં આવ્યો છે. પોતાના કુટુંબી ભાઈ ચંદ્રકાંત સેવકના સત્તાવન લાખ રૂપિયાનું રોકાણ કરાવી નાખ્યું હતું. પોપટસિંહ ચૌહાણ અને કિરીટ સેવકની જુગલજોડીએ કરોડ ઉપરાંતનું રોકાણ કરાવ્યું. કિરીટ સેવક પોતે કોઈ એજન્ટ ન હોવાનું જણાવ્યું અને ખેડબ્રહ્માના ફ્રેન્ચાઇઝ નાણાં લેવડાવ્યા હોવાનું જણાવ્યું હતું. સરકાર ભૂપેન્દ્ર ઝાલાના ફ્રીઝ કરેલા એકાઉન્ટ ખોલે, જેથી કરીને રોકાણ કરનારા લોકોને તેમના રૂપિયા પરત ચૂકવી શકાય. સોશિયલ મીડિયા પર બીઝેડ ગ્રુપની વાહવાહી નહીં પણ ક્લિપ મૂકવાનો શોખ હોવાનો એજન્ટ કિરીટ સેવકે દાવો કર્યો. કિરીટ સેવક એજન્ટ નહીં હોવાનો દાવો કરે છે. દર વર્ષે કિરીટ સેવક ડિસેમ્બર મહિનામાં વિદેશ કે અન્ય સ્થળોના પ્રવાસ કરે છે. જો કે આ કૌભાંડમાં તેની કોઈ ભૂમિકા ન હોવાની તેણે સ્પષ્ટતા આપી છે.
બાવીસથી હું સાહેબને ઓળખું છું અને અવારનવાર ઉત્કંઠેશ્વર મહાદેવ, આમાંય સાહેબ દરેક જગ્યાએ જતા હોય છે, એટલે આપણો પરિચય એ રીતનો થયેલો છે કે હું મંદિરમાં એમને પૂજા કરાવું અને એક યજમાન તરીકે એમને ઓળખીએ આપણે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે. બાકી એમને ઇન્વેસ્ટ બાબતે આજ દિન સુધી મને એ કહ્યું નથી કે અમે આવી ચલાવીએ છીએ, પણ મને અમુક ખ્યાલ હતો કે ભાઈ આ રીતનું ચાલે છે, તો આપણે મેં મારી વાઈફે, મેં તો નહીં રોકેલા, પણ મારા વાઈફે ઇન્વેસ્ટ કર્યા છે એ ખેડબ્રહ્મા ફ્રેન્ચાઇઝીમાં.